નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા વિકાસ અધિકારીની બદલી. નવા કમિશનર તરીકે ડોક્ટર ઓમપ્રકાશ અને ડીડીઓ તરીકે નીતિન સાંગવાન મુકાયા. જૂનાગઢ મહાનગરપાલિકાનું રૂપિયા નવસો સડસઠ કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીને સુપ્રત કરતા મ્યુનિસિપલ કમિશનર, સૂચવેલ વેરો વધારો લાગુ નહીં કરવાની સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ખાતરી. છેલ્લા ચૌદ વર્ષથી મહાનગરપાલિકામાં વિજિલન્સ શાખાનું અસ્તિત્વ જ નથી. ભ્રષ્ટાચાર અને ગેરરીતિ ડામવા માટે વિજિલન્સ અધિકારી હોવા આવશ્યક છે. માર્કેટિંગ યાર્ડમાં તુવેરના બમ્પર ભાવથી ખેડૂતો ખુશખુશાલ. સૌરાષ્ટ્રના ખેડૂતો તુવેર વેચવા માટે જૂનાગઢનું પીઠું પસંદ કરતા હોવાનો વેપારીઓનો દાવો. અને તોડકાંડના સૂત્રધાર દીપક જાનીની અટકાયત, હજુ તરલ ભટ્ટ પોલીસ પકડથી ફરાર. પૂછપરછ દરમિયાન સ્ફોટક વિસ્ફોટ થાય તેવી શક્યતા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક break.
Good morning. This is Junagadh.
વિગતવાર. આગામી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર વરિષ્ઠ અધિકારીઓની બદલીનો ઘાણવો ચીપશે તે નિશ્ચિત હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્ણ થઈ છે ત્યારે જ ગઈકાલે મોડી સાંજે રાજ્ય સરકારે રાજ્યના પચાસ વરિષ્ઠ અધિકારીઓની બદલી કરી છે, જેમાં મુખ્યત્વે જિલ્લા વિકાસ અધિકારીને મ્યુનિસિપલ કમિશનરશ્રીનો સમાવેશ થાય છે. આ બદલીનો જે ગંજીપો ચીપવામાં આવ્યો તેમાં જૂનાગઢના મ્યુનિસિપલ કમિશનર રાજેશ તન્ના અને જિલ્લા વિકાસ અધિકારી મિરાન પરીખનો પણ સમાવેશ થાય છે. જૂનાગઢના મ્યુનિસિપલ કમિશનર રાજેશ તન્નાને સુરેન્દ્રનગર ડીડીઓ તરીકે મૂકવામાં આવ્યા છે, જ્યારે જૂનાગઢ મહાનગરપાલિકાનું સુકાન મહેસાણાના ડીડીઓ અને બે હજાર સોળના આઈએએસ અધિકારી ડોક્ટર ઓમ પ્રકાશને આપવામાં આવ્યું છે. તેમને મ્યુનિસિપલ કમિશનર તરીકે નિમણૂક આપવામાં આવી છે. જિલ્લા વિકાસ અધિકારી મિરાન પરીખની વરિષ્ઠ કામગીરીને ધ્યાનમાં રાખીને તેને અમદાવાદ ખાતે મૂકવામાં આવ્યા છે, જ્યારે જુનાગઢ ડીડીઓ તરીકે નીતિન સાંગવાનને મૂકવામાં આવ્યા છે. જોકે આજે બંને અધિકારીઓએ હજી પોતાનો હોદ્દો સંભાળ્યો નથી, પરંતુ મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશ નાગરિકોની ઈચ્છા અને અપેક્ષાઓ સંતોષશે તેવી આશા જાગી છે. જુનાગઢ મહાનગરપાલિકાનું નવસો સડસઠ કરોડનું બજેટ મ્યુનિસિપલ કમિશનર રાજેશ તન્નાએ ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીને સુપરત કર્યું હતું. નવ લાખની પુરાંતવાળા આ બજેટમાં મ્યુનિસિપલ કમિશનરે કેટલાક વેરા વધારા પણ સૂચવ્યા હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશ પરસાણાએ નગરજનોને હૈયા ધારણા આપતા કહ્યું છે કે બજેટનો અભ્યાસ હજુ બાકી છે, પરંતુ જો મ્યુનિસિપલ કમિશનરે વેરો વધાર્યો છે તો આ વેરો અમે મંજૂર નહીં કરીએ અને લોકો ઉપર કોઈ બોજ ન પડે એ રીતે બજેટ અમે જનરલ બોર્ડ તરફ લઈ જશું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ખાતરીને કારણે અત્યારે તો નગરજનોને રાહત થઈ છે, પરંતુ સાચું તો બજેટ જ્યારે જનરલ બોર્ડમાંથી પસાર થાય ત્યારે જ ખબર પડશે. મ્યુનિસિપલ કમિશનરે નવસો સડસઠ કરોડનું પુરાણ લક્ષી બજેટ સ્ટેન્ડિંગ કમિટીને સુપ્રત કર્યું છે. બીજી તરફ મહાનગરપાલિકામાં છેલ્લા ચૌદ વર્ષથી વિજિલન્સ શાખાનું અસ્તિત્વ નથી. રાજ્યની દરેક મહાનગરપાલિકામાં એક વિજિલન્સ શાખા હોય છે, જેના વિજિલન્સ અધિકારી કોર્પોરેશનની કામગીરીમાં ક્યાંય ઘાલમેલ ન થાય, ગેરરીતિ ન થાય, ભ્રષ્ટાચાર ન થાય તેની ખાસ તકેદારી રાખતા હોય છે અને જો ફરિયાદ થાય તો વિજિલન્સ અધિકારી એ રીતની એની કામગીરી કરતા હોય છે. પરંતુ બે હજાર નવ પછી જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિજિલન્સ શાખાનું અસ્તિત્વ જ નથી. આ અંગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશ પરસાણાએ ખુદે સ્વીકાર્યું કે બે હજાર નવ સુધી વિજિલન્સ શાખા હતી, પરંતુ ત્યારબાદ આ શાખાનું અસ્તિત્વ રહ્યું નથી. ભરતી પ્રક્રિયા ચાલુ છે ને ભરતીમાં વિજિલન્સ અધિકારીની ભરતી કરવામાં આવશે તેવો કોણીએ ગોળ ફરીથી એકવાર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને લગાડ્યો છે.
જુનાગઢ મહાનગરપાલિકામાં આમ તો વિજિલન્સ શાખા બે હજાર ચારથી નવ સુધી કાર્યરત હતી. ઘણા સમયથી આ ભરતી પ્રક્રિયા ન થયેલ હોય તેને કારણે આ વિજિલન્સ શાખા કાર્યરત નથી. આવનારા દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા ભરતી પ્રક્રિયા હાલ ચાલી રહી છે. આવનારા દિવસોમાં આની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે એટલે વિજિલન્સ શાખા ફરીથી કાર્યરત થઈ જશે.
માનો છો વિજિલન્સની બોડીની મહત્વતા હોય છે પાલિકામાં?
હા, આમ જોઈ તો ગેરરીતિ અટકાવવા માટે વિજિલન્સ શાખા ખૂબ જરૂરી છે, એટલે મહાનગરપાલિકામાં વિજિલન્સ શાખાનું પણ ખૂબ મહત્વ છે.
સમગ્ર રાજ્યમાં ભાર વિકસિત ભારત સંકલ્પ યાત્રા પરિભ્રમણ કરી રહી છે, જેના ભાગરૂપે જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આ વિકસિત યાત્રા પહોંચતા ગ્રામજનોએ વિકસિત યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અનેક યોજનાઓ એવી છે કે જેનો છેવાડાના લોકો લાભ લે છે. આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત જે દર્દીઓએ પોતાની સારવાર કરાવી છે અથવા તો આંગણવાડી કે સખી મંડળમાં જે બહેનો આત્મનિર્ભર બને, આત્મનિર્ભરથી ખૂબ જ આત્મસન્માનથી જીવી રહી છે, આવા લાભાર્થીઓએ ભારત સંકલ્પ વિકસિત યાત્રામાં પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. વિસાવદર તાલુકાના રતાંગ દાદર અને જાંબાળા ગામમાં આ વિકસિત યાત્રાનું કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું. યાત્રાની અંદર ફરી રહેલ રથમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યોજનાઓ અને રાજ્ય સરકારની યોજનાઓનો સમન્વય સાધીને વધુને વધુ લોકો યોજનાઓનો લાભ લે તે દિશામાં ભાર મૂકવામાં આવ્યો છે. આ તકે અખંડ રાષ્ટ્ર માટેના સંકલ્પ પણ ગ્રામજનો દ્વારા લેવામાં આવ્યા હતા, તો લાભાર્થીઓએ પોતાનો પ્રતિભાવ ગ્રામજનો સમક્ષ વર્ણવ્યો હતો.
કિસાન સન્માન નિધિ વિશે જણાવીશ. તો મારું નામ છે અલ્પેશભાઈ ખીમજીભાઈ રાદડિયા, મારું ગામ છે જાંબાળા. મને સરકાર શ્રી પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર ત્રણ મહિને બે હજાર રૂપિયા મારા ખાતામાં સીધા જમા થાય છે અને વાર્ષિક છ હજાર રૂપિયાનો લાભ મળે છે. આ રૂપિયામાંથી જરૂરિયાત પડે હું ખેતી માટે બિયારણ, ખાતર તથા દવાની ખરીદી પણ કરું છું. આ યોજના ખેડૂત માટે ખૂબ સારી યોજના છે, જેથી કરી હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના ખૂબ ખૂબ આભાર માનું છું.
देश की रक्षा करने वालों का सम्मान करेंगे। नागरिक होने का कर्तव्य निभाएंगे।
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા જાંબાળા ગામમાં આવેલ છે, તો તેમાં આવેલા અધિકારી સાહેબશ્રી, પદાધિકારી સાહેબશ્રી, ગામમાંથી પધારેલા તમામ ગ્રામજનો, મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, હું આજે પૂર્ણા યોજના વિશે બોલવા ઈચ્છું છું.
મારું ગામ જાંબાળા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. હું પ્રભુદાસ વસંતદાસ કુબાવત, જાંબાળા ગામના રહીશ. કે વર્ષની પહેલાં મને એટેક આવેલ હતો. રાત્રિના બાર વાગે એટેક આવેલ, બે વાગે, તો મેં એકસો આઠ લઈ જુનાગઢ ગયેલ. તો હવે શું કરવું? બે લાખ જેવું ખર્ચ હતું. મારી પાસે આયુષ્યમાન ભારત કાર્ડ હતું, એથી કરી મને ખૂબ લાભ મળ્યો છે અને મને પણ જીવનદાન પણ મળેલ છે. બધાય ના ખૂબ ખૂબ આભાર સરકારશ્રીનો, અને મને મારું જીવન બચી ગયું એ બદલ ગામજનોનો પણ હું ખૂબ આભાર માનું.
દર્શક મિત્રો, gtpl જુનાગઢ ન્યૂઝમાં સમય થઈ ગયો છે એક વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને. હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જૂનાગઢ.
જૂનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જૂનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે છ થી બપોરે બાર અને સાંજે છ થી રાત્રિના બાર. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક zero two eight five two six five eight triple four. વિરામ બાદ આપનું સ્વાગત છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં અલગ અલગ કૃષિ જણસો આવે છે અને ખેડૂતોને સંતોષકારક ભાવ મળતા હોવાને કારણે ખેડૂતોનો વિશ્વાસ યાર્ડ ઉપર દિન પ્રતિદિન વધી રહ્યો છે. તાજેતરમાં યાર્ડમાં તુવેરની બમ્પર આવક થતાં યાર્ડના કમિશન એજન્ટ, વેપારી, શ્રમિકથી લઈ અને તુવેર પકવતા ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તુવેરનું એક ચોક્કસ પીઠું માનવામાં આવે છે અને સૌરાષ્ટ્રભરના ખેડૂતો તુવેર વેચવા માટે આ પીઠું પસંદ કરે છે તેવા દાવા વચ્ચે વેપારીઓએ જણાવ્યું કે તુવેરના ભાવ બે હજાર એકસો એટલે કે એકવીસોથી ઉપર મળી રહ્યા છે, જેને કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ છે. અને જેમ જેમ તુવેરની આવક થાય છે તેમ તુવેર વેચનાર વેપારી એટલે કે કમિશન એજન્ટ અને ચઢાવ ઉતરાવની મજૂરી પ્રાપ્ત કરનાર મજૂર વર્ગમાં પણ ખુશીની લહેર છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આમ તો ઘણી બધી જણસો સંતોષકારક રીતે વેચાય છે, પરંતુ આ વખતે તુવેરની બમ્પર આવક થઈ છે અને નોંધપાત્ર ભાવ સાથે ખેડૂતો તુવેરનું વેચાણ કરી રહ્યા છે.
મારું નામ નિલેશ કુમાર ખુશાલદાસ ચંદારાણા, જય ભગવતી ટ્રેડિંગ કંપનીના માલિક, માર્કેટ યાર્ડમાં બે દુકાન નંબર એકસો બત્રીસ. આજ રોજ તુવેરની બમ્પર આવક હોય અને માલ બી સા એકદમ ક્વોલિટીના આવતા હોય. આ જુનાગઢનું પીઠું ગુજરાત લેવલે વન નંબર છે તુવેર માટે, અને તુવેરના ભાવ જુનાગઢના પીઠાની ગુજરાતમાં વન નંબરના પીઠાના ભાવ છપાય છે અને આવક બી બમ્પર છે અને આવીને આવી આવક એમને સતત જળવાઈ ગયેલી રહેશે. અને આજથી આ તુવેરના ભાવ એકવીસો ને સિત્તેર પિચોતેર રૂપિયા સારી બીડીએલનો વેપાર આજ થયેલ છે અને ખેડૂતને સારા ભાવ મળી રહ્યા એ માટે આ જુનાગઢના પીઠાનો આગ્રહ રાખીને ખેડૂત આજુબાજુના સેન્ટરના ખેડૂતો જુનાગઢમાં માલ લેવાની વધારે મહેનત કરી રહ્યા છે.
હાલ સમગ્ર રાજ્યમાં ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે. જૂનાગઢ જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભની જુડો કરાટેની સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થી એટલે કે કરાટેવીર, તેના વાલી અને આયોજકો વચ્ચે ઘર્ષણ થયું હતું. ઝફર મેદાન પાસે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જ્યારે જુડો કરાટેની સ્પર્ધા યોજવામાં આવી ત્યારે વાલીઓએ જણાવ્યું કે જુડો માટેનું જે મેદાન હોવું જોઈએ તે નિયમ અનુસાર મેદાન નથી. ઉપરાંત રેફરી તરીકે જેમને મૂકવામાં આવ્યા છે તેઓ અઢાર વર્ષથી નીચેની વયની યુવતીઓ છે, જે પણ અન્યાયી છે. તાજેતરમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જુડો કરાટેમાં ભાગ લેનાર તમામ બાળકોના વાલીઓએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. વાલીઓનું કહેવું છે કે દરેક બાળકોને તમે કઈ એકેડમીમાંથી આવો છો આવો પ્રશ્ન પૂછવામાં આવતો હતો અને બાળકોના જવાબને આધારે કોને નંબર આપવો તેનો નિર્ણય આયોજકો દ્વારા લેવામાં આવતો હતો. આ ઉપરાંત ઘણી બધી વિસંગતતા વચ્ચે જુડો કરાટેની સ્પર્ધા શરૂ થઈ હતી અને વાલીઓએ વિરોધ નોંધાવતા આયોજકોએ એમની સાથે ઘર્ષણ કર્યું હતું. ગઈકાલે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તમામ અસરગ્રસ્ત સ્પર્ધકોના વાલીઓએ રજૂઆત કરીને યોગ્ય પગલાં લેવા માગણી કરી હતી.
મારું નામ ચાંદની રાજા છે. આજે અમે લોકો બધા વાલીઓ ભેગા મળીને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે, જે ખેલ મહાકુંભમાં ચોવીસ તારીખે કરાટેનું ખેલ મહાકુંભની જે સ્પર્ધા હતી તેમાં અમારા બાળકોએ ભાગ લીધેલો હતો અને એ લોકોને જે અન્યાય થયો છે એ બાબતે અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છીએ. અને અમારી એવી ડિમાન્ડ છે, અમારી એવી માંગ છે કે જે અમને અન્યાય થયો છે, અમને જે પ્રોબ્લેમ થયા છે ત્યાં, એ બધાનું સોલ્યુશન બને એટલી વહેલી તકે અમને લોકોને મળે. ત્યાં ગ્રાઉન્ડમાં બાળકો માટે જે રમતગમતનું જે ગ્રાઉન્ડની જે સાઇઝ હોવી જોઈએ કે જ્યાં કરાટે રમી શકાય, ગ્રાઉન્ડની એવી સાઇઝ નહોતી, કોઈ જાતની વ્યવસ્થા નહીં. સવારે આઠ વાગ્યાનો રિપોર્ટિંગ ટાઈમ હતો, પણ બપોરે સાડા બાર એક વાગ્યા સુધી અમારા બાળકોનું તો રિપોર્ટિંગ નહોતું થયું. અને પછી ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થયા હતા. બેસવાની સગવડતા નહોતી. એ લોકોના જે રેફરી તરીકે જે છોકરીઓ હતી એ અંડર એઇટીનની એજમાં હતી, કે જે કાયદેસર અઢાર વર્ષથી નીચેના કોઈ એમાં નો પાર્ટિસિપેટ કરી શકે. પ્લસ અમને લોકોને કે શૂટિંગ નથી કરવાનું, વિડીયોગ્રાફી અલાઉડ નથી, પેરેન્ટ્સને અંદર આવવાની પરમિશન નથી. અમારા બાળકોને બંધ બારણે રમાડવામાં આવ્યા છે. પ્લસ અમારા બાળકોને પૂછવામાં આવ્યું છે તમે કઈ એકેડેમીથી રમવા રમવા આવ્યા છો, એ પ્રમાણે પોઈન્ટ્સ આપ્યા છે. એ લોકોની જે ફાઇટ ચાલતી હોય એમાં એ લોકોને જે પોઈન્ટ્સ મળવા જોઈએ એ પોઈન્ટ્સ એ લોકોએ આપ્યા નથી. એટલે અમારા વાલીઓ તરફથી કલેક્ટર સાહેબને એવી નમ્ર અપીલ કરું છું બધા વતી, બધા વાલીઓ વતી, કે અમારા બાળકોને જે અન્યાય થયો છે એના ઉપર તરત સખત કાર્યવાહી કરવામાં આવે અને અમને પૂરતો ન્યાય આપવામાં આવે.
દર્શક મિત્રો, gtpl જુનાગઢ ન્યૂઝમાં સમય થઈ ગયો છે ફરીથી એક વિરામનો.
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? gtpl ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને gtpl ની ટ્વેન્ટી ફોર સેવન ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્ય અને દેશના ત્રણસો પાંત્રીસ જેટલા બેંક ખાતા સીઝ કરીને અનસીઝ કરવાની માંગણી સાથે મોટી રકમનો તોડ કરનાર જુનાગઢ પોલીસના ત્રણ અધિકારીઓ પોલીસ પકડથી દૂર હતા, પરંતુ પોલીસની સઘન તપાસને અંતે અને બાતમીદારોની બાતમીને આધારે મુખ્ય સૂત્રધાર એવા દીપક જાનીની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે દીપક જાનીની એટીએસ દ્વારા પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને આ પૂછપરછ દરમિયાન સ્ફોટક ઘટસ્ફોટ થાય એવી શક્યતાઓ વધુ દેખાઈ રહી છે. દીપક જાનીની અટકાયત કરવામાં આવી છે, પરંતુ મુખ્ય સૂત્રધાર એવા તરલ ભટ્ટ હજુ પોલીસ પકડથી ફરાર છે. જોકે આગામી દિવસોમાં તરલ ભટ્ટ પણ પોલીસને શરણે આવી જશે તેવી હૈયાધારણા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જુનાગઢ પોલીસને બટ્ટો લગાવનાર દીપક જાની, તરલ ભટ્ટ અને ગોહિલ નામના વરિષ્ઠ અધિકારીએ કરોડો રૂપિયાનો તોડ કરીને જુનાગઢ પોલીસનું નાક દબાવ્યું છે. ત્યારે પોલીસે એટીએસને તપાસ સોંપીને દીપક જાનીની ધરપકડ કરી છે. જુનાગઢમાં હાલ લગ્ન પ્રસંગની મોસમ પૂર બહારમાં ખીલી છે, પરંતુ ઘણા બધા તસ્કરો આ મોસમનો ગેરલાભ લઈને તસ્કરી કરતા હોય છે. આવી જ એક ઘટના બાયપાસ ઉપર બાલાજી ફાર્મ ખાતે ઘટવા પામી કે જ્યાં રાત્રિના સમયે દાંડિયા રાસ ચાલુ હતા ત્યારે રાજકોટથી આવેલ એક પરિવારની કારના પાછલા કાચ તોડીને તસ્કરે દસ લાખ રૂપિયાથી વધુ કિંમતના દાગીના ભરેલા થેલાની ઉઠાંતરી કરી. સી ડિવિઝન પોલીસમાં પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે બાલાજી ફાર્મના સીસીટીવી કેમેરા અને તબક્કાવાર સીસીટીવી કેમેરા જોઈને આરોપીની ધરપકડ કરી છે. રાજકોટમાં રહેતો ધરમ ધાંધલ કે જે આ પ્રકારની રેકી કરીને તસ્કરી કરતો હોય છે, તેમણે કાચ તોડીને દસ લાખ પંચાવન હજાર રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી હતી, જેમાં રજવાડી હાર નવ તોલાનો હતો તે સહિત સોનાના આભૂષણોની ચોરી કરી હતી. પોલીસે આ અંગે ધરમ ધાંધલની ધરપકડ કરી છે. મહિલા ડીવાયએસપી નિકિતા શિરિયાએ સમગ્ર ઘટનાકાંડ અંગે વિગતો આપી હતી ને રેકી અને ધરમ ધાંધલે ભૂતકાળમાં આવ્યા કેટલી ચોરી કરી છે એની પૂછપરછ શરૂ કરી હોવાનું જણાયું હતું.
આવેલ બાલાજી ફાર્મમાં ગત રોજ આશરે સાડા નવથી બારની વચ્ચે સ્કોડા ઓક્ટેવિયા ગાડીમાંથી દસ લાખ રૂપિયાના ઘરેણા એટલે કે આશરે પચીસ તોલા સોનું ચોરી થઈ ગયેલ હતું. જેમાં વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે જ્યારે દાંડા દાંડિયા રાસ ચાલુ હતા ત્યારે એક અજાણી આઈ ટ્વેન્ટી કાર કે જે બાલાજી ફાર્મમાં એન્ટર થાય છે, ત્રણ ચાર ગાડીઓમાં રેકી કરે છે અને અંતે આ ગાડી પાસે આવીને ઊભી રહે છે અને ગાડીનો કાચ તોડે છે અને ગાડીમાં રહેલ કપડાનું ભરેલું બેગ છે એમાંથી ત્રણ જ્વેલરીના બોક્સ છે એ ચોરી કરીને જતા રહે છે.
પુશ કરજો.
આ બાબતની ફરિયાદ ફરિયાદ સી ડિવિઝન પોલીસ સ્ટેશનને આશરે રાત્રે બાર વાગ્યે મળેલ હતી, જેથી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસ પોલીસ દ્વારા આરોપીની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેના આધારે પોલીસે સીસીટીવી કેમેરા વધુ તપાસ કરતા જાણવા મળેલ કે આરોપી છે રાજકોટથી આવેલ હતો અને એની વધુ તપાસ કરતા અમારી એક અમે બે ટીમ પાડેલ હતી, જેમાં એક ટીમ છે એ સીસીટીવી કેમેરા પર ફોકસ કરેલ હતું અને અને બીજી ટીમ છે કે જેણે રાજકોટ રવાના કરેલી હતી. અને એના આધારે ખ્યાલ આવ્યો કે આ જે કંઈ પણ વ્યક્તિ છે એ રાજકોટમાં ગોંડલ ચોકડી પાસે આશાપુરા જે કંઈ પણ ચોકડી છે ત્યાં રહેવાસી હતો અને લોકેશનના આધારે અમને ખ્યાલ આવતા એની વોચમાં બેસેલ હતા અમારો સ્ટાફ.
આરોપીનું નામ?
આરોપીનું નામ છે ધરમ જશવંતભાઈ ધાંધલ, જેણે આ ચોરીને અંજામ આપ્યો હતો અને જેની ધરપકડ કાલે કરી આજે સવારે કરી લેવામાં આવી છે અને સો સો ટકા મુદ્દામાલ રિકવરી કરી લેવામાં આવેલ છે.
દર્શક મિત્રો, હમણાં જ આપણે એવી વાત કરતા હતા કે બે હજાર ત્રેવીસ પૂર્ણ થશે ને બે હજાર ચોવીસનો પ્રારંભ થશે. સમય કેટલો ઝડપથી પસાર થઈ રહ્યો છે. આજે વર્ષ બે હજાર ચોવીસનો પ્રથમ મહિનો જાન્યુઆરી પણ પૂરો થવા જઈ રહ્યો છે. આવતીકાલથી ફેબ્રુઆરી માસ થશે, લીપ યર છે, ત્યારે આવતીકાલે એક મહિનો બે હજાર ચોવીસનો પૂરો પણ થઈ ચૂક્યો છે. આમ સમયના અવિરત પ્રવાહમાં GTPL Junagadh news channel લોકશાહીની પ્રહરી બનીને વર્ષોથી લોકોના પ્રશ્નોને વાચા આપે છે. અમને ખુશી છે. વિદાય લેતા પહેલા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. જુનાગઢ મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા વિકાસ અધિકારીની બદલી. નવા કમિશનર તરીકે ડોક્ટર ઓમપ્રકાશ અને ડીડીઓ તરીકે નીતિન સાંગવાન મુકાયા. જુનાગઢ મહાનગરપાલિકાનું રૂપિયા નવસો સડસઠ કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીને સુપરત કરતા મ્યુનિસિપલ કમિશનર સૂચવેલ વેરો વધારો લાગુ નહીં કરવાની સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ખાતરી. છેલ્લા ચૌદ વર્ષથી મહાનગરપાલિકામાં વિજિલન્સ શાખાનું અસ્તિત્વ જ નથી. ભ્રષ્ટાચાર અને ગેરરીતિ ડામવા માટે વિજિલન્સ અધિકારી હોવા આવશ્યક છે. માર્કેટિંગ યાર્ડમાં તુવેરના બમ્પર ભાવથી ખેડૂતો ખુશખુશાલ. સૌરાષ્ટ્રના ખેડૂતો તુવેર વેચવા માટે જૂનાગઢનું પીઠું પસંદ કરતા હોવાનો વેપારીઓનો દાવો. અને તોડકાંડના સૂત્રધાર દીપક જાનીની અટકાયત. હજુ તરલ ભટ્ટ પોલીસ પકડથી ફરાર. પૂછપરછ દરમિયાન સ્ફોટક વિસ્ફોટ થાય તેવી શક્યતા. તો દર્શક મિત્રો, આ સાથે જ આજના ન્યૂઝ અહીં પૂરા થાય છે. ફરી મળીશું આવતીકાલે. નમસ્કાર.